હું કાના ભાઈ, હું એ ચંપલ બંપલ ને કેમ પૂછ માર્યું હે?
એટલે આ બૂટ નથી માર્યું, નવા છોડાવ્યા હે.
હા, પચાસ ત્રણ જોડી મન ફાવે એમ તો. કાકા, આપણે કઈ થોડા જેમ તેમ જોડાવી ગઈ.
તને ગમે તે જડી જાય હો બાકી.
ભૂત ને પીપળા મળી જ જાય. હમણાં રીંદો ભાઈ એવી મંદી આવી ગઈ ને જીવવાની ઈચ્છા જ નથી. ક્યારેક ક્યારેક એમ થાય મરી જાવ. એક વાર કેવું થયું ખબર છે? એક વાર કીધું મરી જ જવું હવે. તો ઘરે પંખો હતો, પંખામાં દ- દોરી બાંધી. પછી મારે તને હું કેવું યાર, કાંઈ નહીં, પંખો કાઢીને વેચી આવ્યો. એ વધીને કાકા ત્રણ દી ટૂંકા થયા. આપણે મંદીમાં ત્રણ દી ટૂંકા થાય તોય મોજ જ છે ને.
આમાં ક્યાંથી ભાઈ તને તારા બાબા પૈસા દે?
ના ના ભાઈ, આપણો જ વાંક છે. આપણા જૈનમાં એક મોટી ભૂલ કરી છે.
પંખો વેચી નાખ્યો એટલે ગરમી થતી હશે ને?
હું ભૂંડા ગરમી, હમણાં આપણે આપણા રૂમમાં એસી નાખી છે ને.
એસી? અહીંયા ચપલા લેવાના વેચ નથી, આને એસી લેવી હે?
તો ભલા માણા, આપણો તો એક જ નિયમ છે.
શું?
હપ્તા થાય જ ભલ બૂચ. હા.
તું આખા ગામના બૂચે જ માર્યા રાખજે, ક્યાંય હાલવા જેવું નથી રેવા દીધું.
ના ના ના, એ ધંધો કરજે એક વાર, ધંધો કર્યા જેવો. હાલને મોટા પાર્ટનરમાં આપણે બે ધંધો કરી નાખી, કર્યા જેવો હોય ધંધો.
ના હો ભાઈ, મારે નથી કરવો એવો ધંધો.
તો તારી ઈચ્છા.
હમણાંથી મોટા એવી ગરમી થાય છે ને, કઈ સીઝન હાલે ને એ કઈ ખબર જ નથી પડતી. છ વાગ્યામાં તો અંધારું થઈ જાય છે.
હા જો ભાઈ, મને અંધારાથી એક વાત યાદ આવી. એવી અંધારી રાત, કાળો કાગડો કોઈ ન દેખાય. અરે તું જો, શેરીમાં એક કૂતરું ન દેખાય. અને તા તો મારી નજર આમ ગઈ ને તો એક બાઈ બેઠેલી હતી. તો એ બાઈને મેં જોયું પેલા આમ બધે, અને બધાયના બાયણા બંધ, રાતે બધાય ઉઈ ગયા હતા. અને હું એ બાઈ પાસે ગયો.
પછી
પછી શું, એક બેન આમ સામે બેઠેલા, રાતના કોઈ નો જાગે, બધાયના બાયણા બંધ, બધાય ઉઈ ગયા હતા. અને મને એમ થયું કે તકલીફમાં હશે, એટલે હું ગયો બાજુમાં તો ગયો, પણ હું
ઈ બાઈને પૂછ્યું?
એટલે અહીંયા પૂછવા જાતો જ તો તા હો નંબર આવ્યો.
પછી
ભાઈ અહીંયા થોડું ઊભું રહેવાય, ઓલા વાહ વાહ આપડા કપડા કરી નાખે ભાઈ, અહીંયા થોડું રહેવાય.
બેન કોણ હતા?
હવે ઈ બેન ને ખબર, આપણને ખબર, આપણે કઈ પૂછ્યું નથી, કઈ કહ્યું નથી, આપણે થોડી કઈ ખબર હોય યાર.
એટલે ભાઈ વારિસ ક્યાં હે? હમણાંથી લફરામાં પડ્યો તો દેખાતો જ નથી.
હા જો ભાઈ, આપણને વાવડ મહિલા કે વારી છે ને ઘરે એલા આખો દી રાત રોવે જ છે. હું કામ ખબર છે?
શું કામ?
એની ગર્લફ્રેન્ડ ના લગન હે.
કેદી?
અરે હમણાં જ છે, કાલ જ.
એમ?
હવે જવું એના ઘરે વારિસના.
તો હાલ.
હાલ વારિસના ઘરે એને વાલ બાલ પૂછ્યા ગયા. હું એલા દિવસ કે મરી ગયો.
લા એ.
હું કોઈનો ગમબમ નથી લાગી ગયો ને?
તમે લોકો મારી મસ્તી કરો માં, મને એકલો મૂકી દ્યો.
કાયલા
ના ના, તમે રેવા દ્યો ને, મારી મસ્તી કરો માને.
આ શું થયું?
કાલ મારા માલના લગન હે.
એ પ્રસંગ કેવો યાર, હવે રૂડો રનિયામણો. તને જમવાનું નથી કીધું?
એટલે આને કે ને એલા ને કે ને યાર, હવે યાર ઈ મારો પ્રેમ હતો. તારી કોઈ દી તને કઈ ગર્લફ્રેન્ડ હે પેલા?
મારી ગર્લફ્રેન્ડ હતી એક સમયમાં ભાઈ. કેવું થયું ખબર હે? હું મારી વાડીએ પાણી વાળતો હતો અને એનો મને ફોન આવ્યો, મને કે બેબી અહીંયા ગામમાં આવો ને. તો હું એ ગામમાં ગયો ને તો પાણીપુરી રેકડીને બધા એમ ઘેરીને ઉભા હતા. તો હું અહીંયા ગયો ને તો મને આ કે દીકુ પાણીપુરી તમારે ખાવી જ મેં એક ધોકો નાખ્યો. મેં કીધું આવો, મેં કીધું આવો હાવજ જેવો માણસ તું દીકુ કે આબરૂ જ નહીં છે મારી.
પછી પછી શું થયું? હે
કીધું ની ગર્લફ્રેન્ડ જ ન થાય, કીધું ની ગર્લફ્રેન્ડ જ નથી એ કઈ.
અમારા જેવું ન થાય ભાઈ. અમારે તો રઘુ થી રઘુ ઉપર પ્રેમ હતો ભાઈ.
આઈસે ભાઈ
એને મને એની ઉપર આમ ગર્વ હતો, પણ એ દગો દઈ દીધો.
કઈક આઈડિયો કાઢ ભાઈ હવે.
ભાઈ, એક મગજમાં આઈડિયો આવ્યો હતો.
શું આઈડિયો આવ્યો હતો ભાઈ?
તું નવરો કે દિવસ
હું રોજ નવરો જોઈને આજે નવરો જ છું.
હાલને આપણે તારી લવર ને ભગાડતા આવી.
નહીં ના હો ભાઈ, મારે મારે ઘોડાને પાણી પાવાનું હે. હવારનો કાંઈ મેં ઘોડાને નીંદ નથી નાખી. મારે મારા કાકા મને હોપિંગ ગયા હે, મારે પાણી પાવાનું, હું જાઉં તમે બે જી આવો.
એ ઉભો તો રે, પણ એ
તું ગોતો રે. અરે નાના તના, તું અહીંયા જ હમણાં ભગાડીને આઈ લાવશું આપણે.
અય ના ના હો ભાઈ, બૈડા લાલ કરી નાખે ભાઈ, ના નો જવાય ભાઈ. ના માને આવું, તમે બે જી આવો. એલા જી આવો તમે.
અરે નો મજા,
અલા કાંઈ નો થાય હવે.
ના મગજમારી નો કરો, મને બીક લાગે, મારે નથી આવું.
એલા કાંઈ નો થાય,
તને એને મારી ઉપર વિશ્વાસ નથી? કાંઈ નહીં થાય,
વિશ્વાસ ને
કાંઈ નહીં થાય, હું ઠેઠ
કાંઈ નહીં થાય.
કાંઈ નહીં થાય.
લગી ભેગો નહીં આવું.
હા ભાઈ, કાંઈ નહીં.
હા, પણ કાંઈ નહીં થાય.
ના કાંઈ વાંધો નહીં, હાલો.
હાલો,
એટલે આટલા બધા મકાનમાં તારા માનું ઘર કયું હે?
લગભગ ઓલું છે.
ભાઈ લગભગ નહીં, બરોબર કે ભાઈ. ના ના, હજી અમારા લગન બાકી છે, કોક તારી દે. ના ના ભાઈ, માન આને ભેગો આમ કરે લગભગ એટલે લગભગ.
એટલે હાલ તો, એટલે હાલ તો ખરી, ઈ જઈશે. હાલ તો ખરી.
હાલ તો ખરી તું, હાલ હાલ.
હા તો હા તો કાનો કી એટલે આવું.
જોર્યું ભાઈ, આ જ છે.
એ આમેથી થોડું જવા યાર, કેટલું પબ્લિક હોય કોકના ઘરે પ્રશ્ન બધું એમને મારી નાખશે તારો બાપ. હાલો વાહેથી, હાલો વાહે. આ રે મોટા બિહેની આવી રહી, આમ જ થઈ જાય.
હાલો, આમાં તો
અરે ભાઈ પેલા તું ચડ, પેલા આને વરાજન ચડાવો.
હાલ વરાજાને.
હાલો કાના ભાઈ તું ચડ. હાલો તમે બે જવું નીણ પડી ઉભો.
અરે ના ના ભાઈ, તારું કામ હાલ ને ભાઈ.
એલા કોક લઈ જાય ભાઈ.
નો કોઈ લઈ જાય. હાલ ને ભાઈ, હાલ ને.
હાલ હાલ ભાઈ.
હા હાલો હાલો. એટલે ઘરની બાલકીને વાત તો કઈ નહીં ને આની ગર્લફ્રેન્ડ ની
એની વાત લગભગ કરી છે ભાઈ.
અરે લગભગ નહીં ભાઈ, બરોબર જ છે.
લગભગ નહીં, તારા તો બૈડા ભાંગી નાખે ભાઈ.
હાલો લગભગ
ભાઈ આમ જ તારા માલનો રૂમ કયો યાર?
લગભગ આ જ છે ભાઈ, બરોબર
હા ભાઈ લગભગ નહીં ભાઈ, બરોબર કે કોક
હા એ ભાઈ,
આ જ છે ભાઈ, ફાઈનલ આ જ છે ભાઈ, ફાઈનલ આ જ છે.
મારા ભાંગી નાખે ભાઈ. આયા મારે બૈડામાં ભાઈ. હા તો જા કે બોલ જા,
તું જાને,
તું જાને ભાઈ, બરોબર.
બરોબર.
બરોબર જ છે.
બોલો કેમેરા.
આ આકડીઓ તો હે જ નહીં. હા ભાઈ, હું તો આકડીઓ ફિટ કરવા વાળો, મને કઈ ખબર નહીં, બધાને પ્રસંગ ફિટ કરતું ને. એ ભાઈ, મારો એવો ઈરાદો નતો ભાઈ.
આ ભિખારી ક્યાંથી નહીં હોય? એલા જાને આયાથી નામ
એલા જાને ભીખા તારી પાસે લપ.
ભિખારી લાગુ હું તને આમ?
કોણ હે આ?
લા તનો તમારો ભાઈ
કોણ હે?
હાલે લે.
અરે હાલે.
ના ઓલા માયરો કેવો ભાઈ.
અરે મારા
આ હું થયું?
ચાઈટો મને મને ચાઈટો આમ આમ માયરો જો ને તારો બાપ તે આવું આવું બધું આવા જોતા આંખમાં ઘૂસતો કેવો માર લીધો જોતો માર્યો તો.
કેમ? આ હું એ ગુસ્સો માર્યો?
અરે આમ મારે ને આમ મારે ને આ પગ ને હાથ બધું એવું દુખે ને.
ફોન આવે, જલ્દી મારી ગર્લફ્રેન્ડ ને આપણે ભગાવીને લઈ આવી. હાલ હાલ.
અરે ના ઓ હજી હજી જવું બોલે ના ભાઈ.
અરે હું તો આવડો મોટો બેઠો, હવે તને કાંઈ ન થવા દો.
અરે તું એવડો મોટો હતો તોય મને માર્યો તો કેવો હું બારણા ખાય ભાઈ. હાથન કેવો તમે જેવો માન નતા ઉજા.
અરે હાલ ભાઈ હાલ.
અરે કેવો માર્યો જોતો ખરી યાર, હવે આમ હોય કાંઈ.
મેં મુઈ જાવું હો ભાઈ.
અરે કાના આવી તો માં આવી, આપણે ઇન્સ્ટાગ્રામ માં બીજી ગોતી લેવું. હાલ હાલ, વળી આપને આવશે.
હાલ.